નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ હરિદ્વાર ગુજરાતી ગલીમાં, જ્યાં તમે જોઈ શકશો અહીં ગુજરાતી નાસ્તો, અહીં જમવાનું ભોજન અને ખૂબ જ સારી રીતે અહીં તમે જમી શકશો. અને અહીં ઘણી બધી હોટલ પણ આવેલી છે, જ્યાં તમે હરિદ્વાર અહીં રોકાઈ શકો છો. મિત્રો, અહીં આવવા માટે રેલવે સ્ટેશનથી તમે ચાલીને આવી શકો છો અને રેલવે સ્ટેશનથી ખૂબ જ નજીક આ ગુજરાતી ગલી આવેલી છે. હરિદ્વાર ગુજરાતી ગલીથી નજીક જ અહીં ઘણી બધી શોપ પણ આવેલી છે, જ્યાંથી તમે ઘણી બધી વસ્તુ તમે અહીં ખરીદી શકો છો. દિવસ દરમિયાન અહીં ખૂબ જ ટ્રાફિક હોય છે અને રાતના સમયે ખૂબ ઓછો ટ્રાફિક અહીં તમે જોઈ શકશો અને ખરીદી માટે ઘણું બધું અહીં આવેલું હોય છે. ગુજરાતી ગલીથી તમે ચાલીને હરકી પેઢી પણ જઈ શકો છો, તે નજીક આવેલું છે. મિત્રો, જો તમે હરિદ્વાર આવો તો આ ગુજરાતી ગલીની મુલાકાત અવશ્ય લેશો. અને જો મિત્રો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વીડિયો તમે જોઈ શકો.